યુવાનો નવીન ટેકનોલોજીની પ્રેક્ટીકલ તાલીમ મેળવી શકે તે માટે કૌશલ્ય the skill યુનિવર્સિટીને એમજી મોટર્સ હાલોલ દ્વારા બે સ્ટેટિક વાહનો અપાયા. ગાંધીનગર ખાતે કૌશલ્ય વિકાસ મંત્રી બળવંતસિંહ રાજપૂતને એમજી મોટર્સના પ્રતિનિધિઓએ વાહનોની ચાવી અર્પણ કરી. ભારતને વિશ્વનું સ્કિલ હબ બનાવવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કરેલા સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે ગુજરાત સરકાર કટિબદ્ધતા સાથે આગળ વધી રહી છે. યુવાનોને કૌશલ્યવાન બનાવવા માટે ગુજરાત સરકાર દ્વારા કરાઈ રહેલા પ્રયાસોમાં હવે વિવિધ ઔદ્યોગિક સંસ્થાઓ પણ જોડાઈ છે. શ્રમ, રોજગાર અને કૌશલ્ય વિકાસ વિભાગ હેઠળની કૌશલ્ય the skill યુનિવર્સિટીના એફિલિએટેડ પાર્ટનર એમજી મોટર્સ હાલોલ દ્વારા વિદ્યાર્થીઓની પ્રેક્ટિકલ તાલીમ માટે 45 લાખની કિંમતના બે સ્ટેટિક વાહનો આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગાંધીનગર ખાતે આજે એમજી મોટર્સ હાલોલના પ્રતિનિધિ મંડળે શ્રમ અને રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂતને વિદ્યાર્થીઓ માટે સમર્પિત બંને સ્ટેટિક વાહનોની ચાવી અર્પણ કરી હતી. રાજ્યમાં ઓટોમોબાઈલ ટ્રેડના તાલીમાર્થીઓને પ્રેક્ટિકલ તાલીમ આપવા માટે આ વાહનો પૈકી એક એમજી ZX EV વાહન અમદાવાદની આઈટીઆઈ કુબેરનગરને તેમજ બીજું એમજી હેક્ટર વાહન મહીસાગરના આઈટીઆઈ લુણાવાડાને આપવામાં આવ્યા છે.